નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. દર્શક મિત્રો, વલસાડ શહેરમાં વિકાસ ચાલી રહ્યો છે. નગરપાલિકા દ્વારા અનેક વિકાસના કામો થયા છે, ત્યારે વિકાસની સાથે સેફટીની કોઈ સુવિધા નથી. એનું તાજું ઉદાહરણ અત્યારે અમે તમને બતાવશું આ વિડીયોમાં. અત્યારે અમે લોકો ઊભા છે વલસાડના કલ્યાણબાગ વિસ્તાર પાસે. આપ જોઈ શકો છો, પાછળ કલ્યાણબાગ છે અને અહીંયા વલસાડ નગરપાલિકા દ્વારા પાણીની લાઇનની કામગીરી જે કરવામાં આવી હતી, જોઈ શકો છો કે જે રીતનું અહીંયા ઢાંકણ પણ લગાવી દેવામાં આવ્યું છે, સિમેન્ટ કોન્ક્રીટનું કામ કરવામાં આવ્યું છે, પરંતુ આ કામ કર્યા પછી અથવા કામ કરવાની સાથે જે રીતની બેદરકારી નગરપાલિકા દ્વારા દાખવવામાં આવી છે, અહીંયા માટીનો ઢગલો જે છે અથવા કહેવાય કે જે કચરો પડ્યો છે એ એઝ it is રવા દેવામાં આવ્યો છે. આ સિમેન્ટનું એક ઢાંકણ છે. શું કારણ છે કે આ રીતનું આ રવા દેવામાં આવ્યું છે અહીંયા? અને અહીંયા એક આ મોટો તમે સ્ટોન જોઈ શકો છો કે જેમાં સળિયા દેખાઈ રહ્યા છે. આખા સળિયા જે આ રીતના બહાર છે. રાત્રિના સમયે સમજો કે અહીંયાથી કોઈ વાહન ચાલક જાય અને કદાચ અડફેટે આવી જાય તો શું એની હાલત થઈ શકે, આપણે વિચારી શકીએ છીએ. ત્યારે વલસાડની પ્રજા જાણવા માંગે છે વલસાડ નગરપાલિકા પાસેથી કે શું આ કામ પૂર્ણ થયા બાદ કામગીરી કોણ કરશે? વધુ સમાચારો માટે જોતા રહો સત્ય ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.